ઓગડ તાલુકાના થરા પોલીસ સ્ટેશનના ટાઉન વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી થરા પોલીસ. ઓગડ તાલુકાના થરા પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી દેસાઈને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ખાડિયા વિસ્તારમાં રહેતા ઇલાબા વા ઓ રાજેન્દ્રસિંહ સોલંકીના રહેણાંક ઘર આગળ ખુલ્લા ચોકમાં કેટલાક ઈસમો ભેગા પોતાના અંગત સ્વાર્થ માટે ગંજીપાના વડે પૈસાથી હાર જીતનો જુગાર રમી રમાડે છે તેવી ખાનગી હકીકત આધારે થરા પોલીસ સ્ટાફના માણસો પંચો સાથે હકીકતવાળી જગ્યાએ રેડ કરતા આરોપીઓ એક અમરાજી સોવનજી જાતે ઠાકોર, ઉંમર વર્ષ પિસ્તાળીસ, ધંધો મજૂરી, રહે નેકોઈ, તાલુકો ઓગડ, જિલ્લો બનાસકાંઠા તથા નાસી ગયેલ ઈસમો એક લાલજીજી ચતુરજી જાતે ઠાકોર, રહે ડુંગરાસણ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, બીજું ભરતજી વેરસીજી ઠાકોર, રહે થરા સદુભા પાટી, તાલુકો ઓગડ, જિલ્લો બનાસકાંઠાવાળા તથા રમાડનાર ત્રીજા ઇલાબા રાજેન્દ્રસિંહ સોલંકી, રહે થરા ખાડિયા વિસ્તાર, તાલુકો ઓગડ, જિલ્લો બનાસકાંઠાવાળી અને આરોપી નંબર એક નાઓ પકડાઈ જતા સદરે ઈસમ પાસેથી ગંજી પાનાના નંગ બાવન કિંમત રૂપિયા જીરો તથા રોકડ રકમ કિંમત રૂપિયા ચુમ્માળીસો તથા પટ ઉપરથી સત્તાવનસો એમ કુલ દસ હજાર સોનો મુદ્દામાલ સાથે પોલીસ રેડ દરમિયાન પકડાઈ જઈ, જે બાબતે થરા પોલીસ સ્ટેશન પાર્ટ બીર ગુર નંબર અગિયાર ઓગણીપચાસ એકાવન બસો પચાસ સાતસો નવ્વાણું બે હજાર પચીસ જુગાર ધારા કલમ બાર મુજબની ફરિયાદ દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.